શું આડા સંબંધો ખરેખર આખા પરિવારને ખૂની અંત સુધી ધકેલી શકે છે? શું લગ્નોત્તર જીવન એટલું ખતરનાક છે કે એક પતિને ખૂન અને આત્મહત્યા વચ્ચેનો જ એકમાત્ર રસ્તો પસંદ કરવો પડે? શું તૃષા પઢિયારનો આડો સંબંધ એ ખરેખર સાચો હતો કે પછી હતી કોઈ શંકા કે જેના કારણે તેને પોતાનો જીવ ગુમાવવો પડ્યો? શું આ કેસમાં ફાયરિંગ એ પહેલેથી જ પ્લાન હતું કે પછી ગુસ્સામાં લેવાયેલો એક પળ માત્રનો નિર્ણય હતો? અને જો તૃષા છે તે ઘરે પાછી આવી ગઈ હોત તો આ બંનેનો જીવ બચી શક્યો હોત કે નહીં? પત્નીને મનાવતા લાલજીભાઈને 1.5 મહિનો થયો, તો શું આ 1.5 મહિનામાં કોઈ મધ્યસ્થી ન રહ્યો? ન કોઈ પરિવારજન કે પછી ન કોઈ મિત્ર કે જે આ બધું બદલી શક્યા હોત? શું છે સમગ્ર ઘટના, જોઈશું આજના આ સ્પેશિયલ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. Rajkot માં પત્નીના આડા સંબંધને કારણે એક ખૂની ખેલ છે તે ખેલાઈ જાય છે. પતિએ પત્નીના બોયફ્રેન્ડના ઘરે જઈને જ તેને ગોળી મારે છે. Rajkot જામનગર રોડ પર સમેત શિખરમાં આજે સવારે એક ફાયરિંગની ઘટના બને છે કે જે સમગ્ર બધા લોકોનું છે તે ધ્યાન કેન્દ્રિત કરે છે. Rajkot માં લગ્નોત્તર સંબંધ એટલા કરુણ બનતા જાય છે કે પતિને કાં તો ખૂન કરવું પડે છે, કાં તો ખુદ જ આત્મહત્યા કરવી પડે છે. પતિએ પત્ની પર ફાયરિંગ કર્યું અને ત્યારબાદ ખુદે પણ લમણા પર ગોળી ખાઈને આત્મહત્યા કરી લીધી. હવે આ સમગ્ર ઘટના શું છે તેની વિગતવાર ચર્ચા કરીએ. આ સમગ્ર ઘટના અંગે વિગતવાર ચર્ચા કરતા એવું જાણવા મળે છે કે Rajkot ના જામનગર રોડ પર આવેલા નાગેશ્વર વિસ્તારમાં રહેતા અને ચોટીલામાં આપા ગીગાના ઓટલા ખાતે સેવા તરીકે ફરજ બજાવતા લાલજીભાઈ રમેશભાઈ પઢિયાર આજે સવારે તેમની સામે, તેમના ઘરની સામે આવેલી એક બિલ્ડિંગ સમેત શિખરના બિલ્ડિંગના પટાંગણમાં પોતાની જ પત્નીને ગોળી મારે છે અને પોતે પણ ત્યાં જ લમણા પર ગોળી ખાઈને આત્મહત્યા કરી લે છે. આ ઘટનાની જાણ થતાં જ ગાંધીગ્રામ પોલીસ તેમજ ડીસીપી છે તે ઘટના સ્થળે દોડી આવે છે, જ્યાં સ્થળ પરથી પોલીસને 3 કાર્ટીસ પણ મળી આવે છે. પોલીસની પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે છેલ્લા 1.5 મહિનાથી પત્ની તૃષા છે તે કૌટુંબિક વિશાલ ગોહિલ સાથે અનૈતિક સંબંધમાં હતા, આવું મૃતક લાલજીભાઈને જાણ થાય છે અને આ કારણથી જ પતિ અને પત્ની છે તેઓ અલગ રહેતા હતા. હવે પતિ અને પત્ની વચ્ચે છેલ્લા 1.5 મહિનાથી આ ભારે તકરાર છે તે ચાલી રહી હતી, જેની અંદર લાલજીભાઈ છે તે તૃષાને મનાવે પણ છે અને તેને ઘર વાપસીનું પણ કહેવામાં આવે છે, પરંતુ તૃષા છે તે આ વાતને માનતા નથી. અને જ્યારે આ બધી વાત થાય છે ત્યારથી જ લાલજીભાઈ છે તે રોષે ભરાય છે અને એ કારણથી જ આજે સવારે લાલજીભાઈએ આ સિમેન્ટ શિખર છે તે બિલ્ડિંગમાં જ્યારે તૃષા છે તે જીમથી યોગા કરીને પરત ફરે છે ત્યારે ફાયરિંગ કરે છે, જેનાથી તૃષા છે તે ગંભીર રીતે ઘાયલ થાય છે અને ત્યારબાદ લાલજીભાઈ છે તે પોતાની રિવોલ્વરથી ખુદને પણ ગોળી મારે છે, પરંતુ તેમનું ત્યાં જ મૃત્યુ નીપજે છે. આ સમગ્ર ઘટના મામલે ડીસીપી, એસીપી અને ગાંધીગ્રામ પોલીસ સ્ટાફ છે તે ઘટના સ્થળે દોડી આવે છે અને આગળની તપાસ હાથ ધરે છે.
આજે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના નાગેશ્વર સોસાયટી વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલો છે. આની વિગત એવી છે કે લલિતભાઈ પટિયાર નામના જે વ્યક્તિ છે, એણે પારિવારિક પ્રશ્નોના કારણે પોતાના પત્ની તૃષાબેન પડિયારને ગોળી મારી અને એમને અત્યારે ઇન્જરી પહોંચાડેલ છે. આ તૃષાબેન છે અત્યારે હાલ હોસ્પિટલમાં એડમિટ છે, એમની સારવાર ચાલુ છે અને એમની અત્યારે હાલ ક્રિટિકલ કન્ડિશન છે. અને જે લલિતભાઈ છે એણે પોતે પણ પોતાની જાતને ગોળી મારી અને પોતાની આત્મહત્યા કરેલી છે. અને અત્યારે હાલ અમે એફએસએલ ને બેલેસ્ટિક વિભાગ તમામની જે છે એ મદદ લઈ અને જે બનાવ સ્થળ છે એની ચકાસણી ચાલુ છે.
મેડમ, કારણ જાણવા
કેટલા રાઉન્ડ ફાયરિંગ છે? પત્નીને કઈ જગ્યાએ ગોળી મારી છે અને પોતે કઈ જગ્યાએ ગોળી મારી છે?
એમણે પોતાની પત્નીને અહીંયા દાઢીના ભાગે ગોળી મારેલી છે અને પોતાને માથાના ભાગે ગોળી મારેલી છે અને અંદાજે ચારેક જેટલા રાઉન્ડ ફાયર થયા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે.
મેડમ, આજે અન્ય સંબંધની સાથે સાથે કોઈ અન્ય વસ્તુ સામે આવી છે?
હાલ એમના જે પારિવારિક પ્રશ્નો છે એનું કારણ સામે આવેલું છે, પરંતુ જે પ્રાથમિક દ્રષ્ટિએ જે માહિતી મેં આપને કહ્યું એ રીતે આટલી સામે આવેલી છે. વધુ વિગત જાણમાં આવે તો તમામને જાણવામાં
મેડમ, હથિયાર હતું એ પરવાના?
કે કેવી રીતે?
એ બાબતની તપાસ થઈ રહી છે. પ્રાથમિક દ્રષ્ટિએ જે અમે વિગત મેળવી એ પ્રમાણે એમનો હથિયાર છે એ પરવાના વાળું હતું.
હવે આ ઘટના પર લાલજીભાઈ છે તેમના બહેનનું શું કહેવું છે તે જોઈએ.
મારો ભાઈ ન્યા લગી તૈયાર હતો કે તને ઘર દઈ દઉં, બધુંય દઈ દઉં, બધુંય તને દઈ દઉં, તું ને તારો છોકરો અહીંયા રે, બસ હું વયો જાઉં.
બેન, શું ઘટના
પણ ઈ કે મારે તોય નથી આવું. એને આખા ગામની ચડાવણી અને એનો ઓલો પ્રેમિકા વિસલો છે ને ઈ ચડાવતો તો પ્રેમિકા એનો વિસલો અને એક આવડિયા પૂજારી અને એક ઓલી સોનુડી, ઈ ચડાયાને ચડાવતા હતા, આને જવા જ નહોતા દેતા.
બેન, કેટલા?
એટલે પછી શું કરે મારો ભાઈ પણ અને લફરું તો વરદીથી હાલતું હતું. મારા ભાઈ બિચારાને ખબર નહોતી, કારણ કે એ અમારો ઘરનો અંદર અંદર જ હતો. એટલે આ 1.5 મહિનાથી આ લફરું બેયને હાલતું હતું.
કોણ હતો એ અંદર અંદર એટલે શું થાય?
ઈ થાય મારો ફૈબાનો દીકરો છે ને એનો દીકરો થાય. આ કાકો ભત્રીજી બે થાતા હતા, બે પ્રેમ કરતા હતા. ઈ ચકુડી ને વિસલો પ્રેમ કરતા હતા ને બે, ઈ એને આ એની કાકી થતી.
હવે શું તમારી શું?
હવે મારી માંગ ઈ છે કે સરકાર કાંઈક કરે આમાં.
સારો નિર્ણય લે અને ઓલી બાઈને આમ કડક થી કડક સજા, એને મોતની સજા દે. મારા ભાઈનો હાલ થયો ને આનાથી બદતર એનો હાલ થવો જોઈએ. હું એવું સરકારને પગે લાગીને પ્રાર્થના કરું છું. હું કઈ ઓલું કરી નથી કહેતી, પણ પગે લાગીને તમને બધાને પ્રાર્થના કરું કે મારા ભાઈની હાલત થઈને ઈથી વિશેષ એની બાયડીની હાલત થવી જોઈએ. હું એ ઈચ્છું છું, તો જ અમને શાંતિ થશે, નકર નહીં થાય.
જ્યારે પણ આપણી નજર સામે આવા કિસ્સાઓ બનતા હોય છે ને, ત્યારે આ માત્ર કોઈ કિસ્સાઓ નથી, આ સમાજ માટે એક ચેતવણી બની જાય છે. તો આજનો આ હતો સ્પેશિયલ રિપોર્ટ. હું ફરી મળીશ તમને નવા એપિસોડ સાથે, ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.